થરાદ ડીસા હાઈવે પર વહેલી સવારે એક ટ્રક પલટી ખાઈ ગઈ હતી. જમ્મુ કાશ્મીરથી અમદાવાદ જઈ રહેલી આ ટ્રક થરાદ નજીક બ્રેક ફેલ થતાં અકસ્માતનો ભોગ બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના વહેલી સવારે બની હતી. ટ્રક ચાલકે બ્રેક લગાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બ્રેક ન લાગતા ટ્રક પરથી કાબુ ગુમાવ્યો હતો અને તે પલટી ગઈ હતી. સદનસીબે ટ્રકમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. કોઈ જાનહાનિ કે ગંભીર ઇજાના અહેવાલ નથી. ઘટના બાદ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક પ્રભાવિત થયો હતો. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ડીસા હાઈવે પર બદરપુરા પાટિયા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાઈ પલટી મારી જતા બે વ્યક્તિઓના મોત થયા હતા, જ્યારે ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના ઇકો કારનું પાછળનું ટાયર ફાટવાને કારણે બની હતી. ટાયર ફાટ્યા બાદ કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર ઇજાગ્રસ્તોને તત્કાલિક સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન વધુ એક વ્યક્તિનું મોત થતાં મૃત્યુ આંક 2 પર પહોંચ્યો હતો. વાવથરાદ 30 વર્ષ જૂના રીઢા ગુનેગારોને લવાયા. જિલ્લામાં આરોપીઓની ફિંગરપ્રિન્ટ, ફોટો, એડ્રેસ વેરિફિકેશન સહિતની કામગીરી કરી પોલીસે. ડીજીપીના આદેશ બાદ તમામ રીઢા ગુનેગારોની પોલીસે તપાસ હાથ ધરી હતી અને તેમના હાલના પુરાવા એકઠા કર્યા હતા. જિલ્લા મથક થરાદ ખાતે તમામ આરોપીઓની એસપી કચેરી ખાતે લાવવામાં આવ્યા. હથિયારોની ગેરકાયદેસર હેરાફેરી, ડ્રગ્સ, એનડીપીએસ સહિતના ગંભીર ગુનાના આરોપીઓને લવાયા. જિલ્લા મથક ખાતે એક સાથે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના 64 આરોપીઓના એડ્રેસ સહિતના તમામ પ્રકારના પુરાવાઓ એકઠા કર્યા. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિર્મિત મહાત્મા ગાંધી ભવનનું લોકાર્પણ અને રાજીવ જનસેવા કેન્દ્રના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો. જે પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, ગુજરાતના સહપ્રભારી સુભાષિની યાદવજી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જોઈન્ટ સેક્રેટરી નિલેશભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ધારાસભ્યો જિજ્ઞેશભાઈ મેવાણી, કાંતિભાઈ ખરાડી, પૂર્વ ધારાસભ્યો, પ્રદેશના આગેવાનો, જિલ્લાના હોદ્દેદારો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકામાં ઈસરવાથી નાથપુરા રોડ પર બાવળોનું સામ્રાજ્ય ફેલાયું છે. આના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. રોડની બંને બાજુએ બાવળોનું ઝુંડ એટલા વધી ગયા છે કે રસ્તો સાંકડો બની ગયો છે. આનાથી વાહન ચાલકોને સામેથી આવતા વાહનો જવામાં મુશ્કેલી પડી છે. ખાસ કરીને વળાંક પર દ્રશ્યતા ઘટી જાય છે. સામાન્ય રીતે ચોમાસા પછી માર્ગ અને મકાન વિભાગ દ્વારા આવા બાવળોને કાપવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. જો કે ઈસરવાથી નાગપુરા રોડ પર આ કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે પરિસ્થિતિ વધુ વણસી છે.